ગુના ના કામે ચોરી માં ગયેલ 100% મુદ્દામાલ સાથે ચોર ઈસમને પકડી પાડતી નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી જેસી કોઠિયા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના એપી રાઠવા સાહેબ દ્વારા મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા જરૂરી સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિરનાઓના માર્ગદર્શન હેઠળ તેમજ નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા એક ચોર ઈસમને એમજીવીસીએલ વીજ કંપનીના ગડર પોલની કિંમત રૂપિયા 56,450ના ચોરી કરી લઈ ગયેલાની ફરિયાદની કામનાનો આરોપી અજીતભાઈ ઉર્ફે અજયભાઈ કનુભાઈ વસાવા, રહેઠાણ પાંજરાપોળ, વિરોધ ગામ, તાલુકો જિલ્લો વડોદરા, જહાંગીર અલી હઝરત અલી સૈયદ, રહેઠાણ મહેબૂબ એ સુમાની મસ્જિદની સામેની લાઇનમાં સ્લમ ક્વાર્ટર્સની પાસે, મહેબૂબપુરા, નવાપુરા, વડોદરાઓને તારીખ 10/5/2024ના રોજ અટક કરેલ છે. તેમજ એમજીવીસીએલના વીજ કંપનીના ચોરી કરેલ મુદ્દામાલને રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Hetal Pandya, Navapura.